હા સાહેબ, કેમ છો?
બોલો ખેડૂત મિત્ર, બસ આનંદ છે. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા.
તમે દાવો હારી ગયાનું કારણ સમજાણું? શું છે એ?
હા.
શું છે?
નહીં ખબર. આપણે બધું સાંભળીને, આપણો વિડીયો સાંભળીને આ પ્રમાણે એક મેં જાતે જ કરેલું અંદર.
તમે દાવો હારી એટલે ગયા કે તમે ક્રોસ ઓફ એક્શન એટલે કે પાણી છોડવાનું કારણ ક્યારે ઊભું થયું એ દર્શાવેલ નથી. મામકોટ કલમ 5(1) ની નીચે ચોખ્ખું દર્શાવવું પડે કે આ કારણ ક્યારે ઊભું થયું છે, એ તમે દર્શાવેલું નથી. અપીલ જાતે કરી હતી કે એડવોકેટ દ્વારા?
જાતે જ આ બધું, એટલે સમય પ્રમાણે બધું મેં અંદર લખેલું જ હતું આખું.
નથી લખેલું અંદર. તમે જે મોકલ્યું છે એમાં ક્રોસ ઓફ એક્શન લખેલું છે, મતલબ કે તમે સમય મર્યાદા દર્શાવેલી નથી.
હા.
ચુકાદામાં ચોખ્ખું લખ્યું છે.
બરાબર ને.
પટેલ છો ને?
હે?
પટેલ છો ને? પટેલ.
હા, પટેલ છું.
પટેલોને તકલીફ એટલા માટે છે કે મને પૂરું સમજતા નથી, સમજવા તાલીમ કેમ્પમાં આવવું નથી, પરિણામે આવી રીતે કેસ હારી જાય.
બરાબર, પણ આ વિસ્તારમાં તમારું આવ્યું નથી ને એટલે સાહેબ.
ગરીબ હોય તો સેવા આપું છું કે ભાઈ ઓછી ફીમાં આવજો, શીખવાડીશ. તમારે આવવું તો છે નહીં. પછી આવા ખોટી રીતે દાવા, સાચા દાવા હોય પણ ખોટી રીતે કરો, સમજાય છે? તમે સાચા છો, દાવો ખોટો કર્યો છે માટે હારી ગયા તમે.
સમજી. હા હા
શીખવા આવો તો કોક દી ભલું થશે, નહીતર આવું જ થશે પટેલોને.
હા, બરાબર. પણ સાહેબ, હવે અમારા સુરત જિલ્લામાં આવા કેમ્પ તમારા ની તમારા તે વિસ્તારમાં
સુરત જિલ્લામાં કોઈ કેમ્પ ન થાય. કેમ્પ હંમેશા રાજકોટમાં જ થાય, કારણ કે ત્યાં રાખવી પડે, રહેવા જમવાની સગવડતા ઊભી કરવી, 60 માણાની વ્યવસ્થા કરો.
હા,
અત્યારે 10 જણા ટેકામાં આવતા હોય એ બધાનો ખર્ચો કોણ આપે? એ 3500 બધું ભેગું થાય. અહીંયા આવો તો 3500 બદલે અડધાઈ કરી દઉં છું, ત્યાં તો 3500 7000 કરો તો ભેગું ન થાય.
બરાબર બરાબર
સુરત કઈ એટલું આઘું નથી. આ તો પટેલોને બધા બહાના જોઈ છે તાલીમ કેમ્પમાં ના આવવું હોય ને ત્યારે. ઈતર જ્ઞાતિઓને મુંબઈથી આવે, પૂનાથી આવે, તમારે ત્યાંથી પાછળ આદિવાસી હોય આવે છે, તમારે આવવું નથી ક્યાંયથી.
બરાબર, વાત સાચી છે.
પછી સાચા હોવા છતાં કેસ તો હારી જવાના તમે.
બરાબર.
હવે આમાં અપીલ ન કરતા, સિવિલ કોર્ટમાં જવું પડશે તમારે, કારણ કે ચોખ્ખું લખી નાખ્યું છે નીચે, એની અપીલ ઉપર ન થાય.
હા, બરાબર. સિવિલ કોર્ટમાં આમાં કેટલાક સમયમાં નીકળી જાય સાહેબ? આનો નીકળી જાય
કાંઈ નો નીકળે એમાંથી. હવે તમે નીકળી ગયા, પાણી કાયમી ધોરણે તમારા ખેતરમાં આવશે. ખેતર થાય એમાં હું ખેતી કરશો?
એનો?
ડાંગર વાવશો?
હા, શેરડીના ડાંગર બેવ થાય અમારે.
હા, તો હવે આ વધારાના પાણીનો નિકાલ કેવી રીતે થશે?
કે જ હવે કઈ સમજણ નથી પડતો, અઘરામાં અઘરો કેસ થઈ ગયેલો છે સાહેબ.
અઘરો કેસ નથી, અજ્ઞાનતાને કારણે અઘરો બની ગયો.
હા,
સમજાય છે?
તો હવે આમાં કલેક્ટર.
તમામ ખેડૂતોને તમારા વતી સંદેશો મૂકું છું કે તાલીમ કેમ્પમાં નહીં આવો તો આ ભાઈ જેવી હાલત હાથે કરીને થશે.
બરાબર છે.
તમારે એવું જરૂર નથી, અડધા એડવોકેટ નથી ખબર હોતી. આની પહેલા એક એડવોકેટ લખી નાખ્યું હતું 6 મહિના પહેલા 2 વર્ષથી પાણીનો મારો નિકાલ રોકેલો છે, તો કોણ મામલતદાર એને સાંભળે? હાથે કરીને જ આપણે લખી નાખ્યું છે.
બરાબર. પણ આ તો સાહેબ હવે વન સાઈડ વાત થઈ ગઈ ને બધા ઓળખીતા ને પછી.
વન સાઈડ નું કઈ નથી થયું, કાયદા મુજબનું થયું છે. તમે હાચા હોવા છતાં એ કાયદા મુજબનું થયું છે. હું કહીશ તમને વન સાઈડ લાગશે.
હા,
કાયદાની કઈ જોગવાઈઓ હોય કે નહીં?
બરાબર
મેજિસ્ટ્રેટને કાયદા મુજબ ચુકાદા દેવાના હોય છે.
બરાબર.
ભૂલ આપણે કરીએ, અને આપણી કાયદાની અજ્ઞાનતા અને કાયદાની અજ્ઞાનતાને ખેડૂતો હેરાન થાય છે.
હા હા.
એ હેરાન ન થાય એટલે તો હું આ તાલીમ આપું છું. હવે તાલીમમાં તમે રાહ જુઓ કે રમણીકભાઈ મારે ત્યાં સુરતમાં આવે તેથી ભેગું થાય.
100% સાચી વાત છે તમારી.
તમારે ત્યાંથી કરોડપતિ માણસ નહીં, અબજપતિ માણસે મારી પાસે તાલીમ લેવા આવ્યા હતા.
બરાબર છે. ના, સાંભળું છું તમારા વિડીયો, હું સાંભળું છું વિડીયો તો.
મેં વિડીયો મૂકેલા છે એ ભાઈના, સુરતના જ હતા.
હા.
અને
હવે સાહેબ, આમાં આપણે આ સિવિલ કોર્ટમાં જઈને કેવી રીતના મારે આગળ વધવું પડે?
સાંભળો, વિજયભાઈ પટેલ કરીને હતા, આઠમા તાલીમ કેમ્પના વિડીયોમાં જોઈ લેજો, સતત મારી બાજુમાં બેઠા છે.
હા.
કેટલું ડોનેશન આપવાની જાહેરાત કરી, મેં કીધું મારે કાંઈ જોતું નથી, ધરાર એને પ્રોજેક્ટ લેવીને મોકલી દીધું.
હા. હા.
બાકી કોઈના હું ડોનેશન એ લેતો નથી, મારું મારું આમાંથી ભેગું થઈ જાય છે. ગરીબ માણસ આવે તો અડધા ચાર્જમાં મફતમાં આવવા જવાના ટિકિટ ભાડા ન્યા સુધી સેવા કરું છું, પણ મારા સુધી પહોંચો જ નહીં તો શું થાય? હું થોડો તમારા સુધી દરેક જગ્યાએ પહોંચી શકવાનો છું.
ના, વાત સાચી છે. બધું આ તો વાંચતો જ છું જે છે તે અને વાંચતો જ છું.
કેટલીક વસ્તુઓ વાંચવાથી ન આવડે, કેટલીક વસ્તુઓ તાલીમ રૂબરૂ લેવાથી જ આવડે.
બરાબર છે.
તાલીમ કેમ્પના વિડીયો હું છુપાવતો નથી, એ મૂકી દઉં છું, પણ બધું કામ ત્યાં બેઠા બેઠા ન આવડે.
બરાબર.
જેમ કે ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન થી ડોક્ટર ન બનાય, એના માટે રેગ્યુલર કોલેજમાં જવી જ પડે.
વાત સાચી છે.
વકાલત કરવી હોય તો ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન થી ન થાય, રેગ્યુલર સ્કૂલમાં કોલેજમાં જવું જ પડે.
જવું જ પડે,
એમ કેટલાક કામો રૂબરૂ બેહીને જ શીખવાડી શકાય.
જવું જ પડે અને પ્રેક્ટિસ. વાત સાચી છે.
અનુકૂળતા હોય તો આવજો, તમારા થકી એકને નથી કહેતો, તમામ ખેડૂતોને કહું છું, નકર આ ભાઈની ઘોડે દુખી થશો, બીજું શું થાય?
હા, દુઃખી થવાય, સાચી વાત.
અને બીજું એડવોકેટ રાખ્યા હોય ને તો પણ કેટલાક કામ આપણને જ ખબર પડતી હોવી જોઈએ. આપણામાં સીધી સાદી કહેવત છે, જણનારીમાં જોર ન હોય તો હુયાણી શું કરે?
હા, અને
કાઠિયાવાડી કહેવત સાંભળી છે ને?
સાંભળી છે, સાંભળી છે. ને હવે આવી રીતના સાચી વસ્તુ હોય, સાચો પ્રશ્ન હોય તો પણ માયરો જાય.
તો પછી પેલા સાચા હોવા છતાંય તમે ખોટા સાબિત થયા કોર્ટમાં. હવે સિવિલ કોર્ટમાં કેદી ન્યાય મળશે તમને? અને હવે આ મુદ્દો પાયામાં લખાઈ ગયો, હવે તમને અપીલમાં ન સુધરે.
એ નહીં ખબર કેટલાક. બરાબર.
ભલે
હવે આનો સમય કેટલાક સમયમાં આવે સિવિલમાં સાહેબ?
મને બહુ દુઃખ થાય પણ હું કાંઈ ના કરી શકું તમને.
સિવિલમાં કેટલાક સમયમાં આનો નિકાલ આવે?
જીવનમાં 3, 4, 5 વર્ષ તો ગણી જ લેવાના, અને ત્યાર પછી ઓલો અપીલમાં નહીં જાય પાછો, ફરી 5 વર્ષ બીજા.
બરાબર. હા,
આપણે હું 10 વર્ષ સુધી હજામત કરવાની, ખેતી જ નહીં કરવાની.
બરાબર. તો હવે કલેક્ટર શ્રીને આનું કઈ એ કરું તો?
કરી જુઓ અપીલ, બાકી મને નથી લાગતું કઈ પોઝિટિવ રિપોર્ટ મળે, પણ કરાય ખરું.
હા, પેલા પ્રાંત સાહેબમાં જવાનું કે કલેક્ટરમાં જવાનું સાહેબ?
હા, પ્રાંતમાં જવાનું, ડેપ્યુટી કલેક્ટર.
હા, પછી કલેક્ટરમાં.
હા,
હા, બહુ આભાર સાહેબ.
અનુકૂળતા હોય તો આવજો. તમામ ખેડૂતોને કહું છું, આ ભાઈની ઘોડે દુખી ન થવું તો એટલા માટે તાલીમ કેમ્પ ચલાવું છું, કમાવા માટે નથી કરતો. મારા તાલીમ કેમ્પમાં આવશો તો ખબર પડશે. કોઈને એમ લાગે 3500 રૂપિયા લેખે 50 માણસો સાહેબે ભેગા કરી લીધા, દેખાય 50 માણસો છે, હું બોલું છું 50 છે, 55 છે, 60 છે, 45 છે, એટલે માણસો હિસાબ કરી લે કે ઓહો સાહેબને તો 1.75 લાખ રૂપિયા મળી ગયા, તો 2 લાખ રૂપિયા મળી ગયા.
બરાબર.
આવે ત્યારે ખબર પડે આમાં તો 10 ગણાની જ આખી ફી છે, બાકી સાહેબને આમાં મફત વાળા કેટલાય છે, અડધી ફી વાળા કેટલાય છે, 551 વાળા કેટલાય છે.
વાત સાચી, વાત સાચી છે, વાત સાચી છે.
પણ આવશો તો થશે, નકર ભલું નહીં થાય.
હા હા
મારું ભગવાન ભલું કરે એવું પ્રાર્થના કરું. હા
હા, પેલા પ્રાંતમાં જ આમ પછી કલેક્ટરમાં આપું સાહેબ, બરાબર ને?
હા હા.